તમે જે બાઇક જોઈ રહ્યા છો આ બાઇક વેચવાની છે. બાઇકની A to Z માહિતી વિડીયોની અંદર તમને મળશે. તમારે આ વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર, આવા વિડીયો તમારે દરરોજ જોવા હોય આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. વિડીયોની અંદર તમે જે બાઇક જોઈ રહ્યા છો આ બાઇક વેચવાની છે. બાઇક છે હીરો કંપનીની હીરો સ્પ્લેન્ડર. ક્લિયર કટ તમે બાઇક જોઈ શકો છો. મોડલની વાત કરું તો 2015ના મોડલની બાઇક છે. અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં તમે વિડીયો અંદર બાઇક જોઈ શકો છો. ફૂલ સાચવેલી, ચોખ્ખી, ક્લિયર ગાડી અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ છે, ગેરમાં પણ કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ બાઇક રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકશો. બાઇકના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. આ બાઇક લેવા કે રૂબરૂ જોવા જાઓ, બાઇકના ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે બાઇક વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. અને આ બાઇક 48,922 કિલોમીટર ચાલેલી છે. આખી બાઇક વિડીયો અંદર તમને ક્લિયર કટ બતાવવામાં આવી છે. એન્જિનની અંદર કે બાઇકની અંદર ક્યાંય પણ સડો લાગેલો નથી. ટાયરનું કન્ડિશન પણ સારું જ છે. ચોખ્ખી ક્લિયર ઓરિજિનલ કન્ડિશનમાં બાઇક છે. વધારે માહિતી માટે બાઇકના ઓનરનો તમે કોન્ટેક કરી શકો છો. ગાડીના ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા કમ્પ્લેટ જોવા મળશે. ગાડી આખી રનિંગ કન્ડિશન, ઓરિજિનલ કન્ડિશનમાં. કિંમત 33,500, 33,500 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. તમારે બાઇક લેવી હશે તો કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો થરાદ અને લુણાવા ગામે જોવા મળશે. બાઇક લેવા માટે ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 97243વાળા નંબર પર ફોન કરી બાઇકની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.